Hello friends, welcome to Vasani vlogs. આજે હું લાવી છું બચી ગયેલી રોટલીનો મજેદાર જંગી વપરાશ, જેમાંથી આજે ચાઇનીઝ ભેળ બનાવવાની છે, એ પણ વધેલી રોટલીમાંથી. તો આ રેસીપી માટેની સામગ્રી હું તમને અત્યારે બતાવું છું કે આપણે કઈ કઈ વસ્તુનો આમાં ઉપયોગ કરીશું. સૌ પ્રથમ તો આપણે કાતરની મદદથી રોટલીના ટુકડા કરવાના રહેશે. તમે જોઈ શકો છો કે કાતરની મદદથી કઈ રીતે કરીએ છીએ. તો તમે જોઈ શકો છો, આપણે રોટલીને કાતરની મદદથી કટકા કરી લીધા છે. નેક્સ્ટ સામગ્રી છે આપણી ketchup, red chilli sauce, green chilli sauce અને ડાર્ક સોયા સોસ અને ટોમેટો કેચઅપ. ત્યારબાદ આપણે તેમાં બધા જ વેજીટેબલ્સને એડ કરી શકીએ છીએ. અત્યારે હું એમાં કોબીજ, ગાજર, મરચું અને ડુંગળી, જો કેપ્સિકમ હોય તો કેપ્સિકમ પણ એડ કરી શકો છો, અમેરિકન મકાઈ હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. પણ અત્યારે હું આ ચાર સામગ્રીનો ઉપયોગ કરું છું. અને હવે હું તમને કુકિંગ પ્રોસેસ સમજાવું છું કે આપણે વધેલી રોટલીમાંથી કેવી રીતે ચાઇનીઝ ભેળને બનાવીશું. સૌ પ્રથમ હું એક નોનસ્ટિક કડાઈને ગેસ ઉપર આપણે મૂકીશું. પહેલાં તો આપણે તેને રોટલીને છે ને સારી રીતે એકદમ ક્રિસ્પી બને ને એના માટે આપણે કડાઈમાં આપણે તેલ નાખીશું. તો હવે તેલ આવી ગયા પછી આપણે રોટલીના જે ટુકડા કરી લીધા હતા એને આપણે એડ કરીશું ક્રિસ્પી બનાવવા માટે.
પછી તેને ધીમા ફ્લેમ ઉપર આપણે હલાવીશું. રોટલી થોડી થોડી ક્રિસ્પી થાય પછી આપણે તેમાં મીઠું એડ કરવાનું રહેશે. હવે આપણી રોટલી જો થોડી થોડી ક્રિસ્પી થઈ ગઈ છે, એટલે આપણે એમાં હવે મીઠું એડ કરી દઈશું. પછી તેને બરાબર હલાવી અને 1થી 2 મિનિટ માટે હજુ ક્રિસ્પી થવા દઈશું. ચલો, તો આપણે જોઈ શકીએ છીએ કે આપણી રોટલી છે એ એકદમ ક્રિસ્પી બની ગઈ છે. તો હવે હું તેને એક અલગ ડીશમાં કે બાઉલમાં કાઢી લઈશ, જેથી કરીને આપણે એમાં બધા વેજીટેબલ્સને કૂક કરી શકીએ. હવે હું પેન કઢાઈમાં 1થી 2 ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશ. ત્યારબાદ તેલ આવી ગયા પછી આપણે તેમાં લસણ અને આદુની પેસ્ટ ઉમેરવાની છે, જે ઓપ્શનલ છે. એકદમ ધીમા ફ્લેમ ઉપર આપણે તેને બરાબર હલાવી અને થોડીવાર માટે સાંતળવા દેશું. પછી હું બધા જ વેજીટેબલ્સને વન બાય વન એમાં એડ કરી દઈશ. પછી એકદમ બરાબર હલાવી લઈએ. ત્યારબાદ હું તેમાં થોડી માત્રામાં મીઠું એડ કરીશ, કારણ કે આપણે રોટલીમાં પણ એડ કરેલું છે, એટલે આમાં થોડુંક જ નાખવાનું રહેશે. અને બરાબર હલાવી અને થોડીવાર માટે તેને અધકચરું થવા દેવાનું છે.
સારી રીતે બફાય તેના માટે હું ઢાંકણ ઢાંકી દઈશ. 2થી 4 મિનિટ પછી હું ઢાંકણ ખોલી અને એકદમ બરાબર હલાવી લઈશ, જેથી બધા જ વેજીટેબલ્સ છે એ અધકચરા થઈ ગયા હશે. ત્યારબાદ હું તેમાં red chilli sauce, green chilli sauce અને ડાર્ક સોયા સોસને એડ કરીશ. ત્યારબાદ ટોમેટો કેચઅપ પણ એડ કરવાનો રહેશે. પછી તેને એકદમ બરાબર હલાવી લઈશું. હવે આ તૈયાર કરેલી ક્રિસ્પી રોટલીના ટુકડાને હું આમાં એડ કરી દઈશ. ચલો, તો હવે તૈયાર છે આપણી આ બચેલી રોટલીમાંથી બનાવેલી ચટાકેદાર ચાઇનીઝ ભેળ. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેસ્ટ એવો જ હશે કે જે બચેલી રોટલી હવે તમે ઈચ્છીને રાખશો.